મિત્રો, મોરબીમાં પિતાને ત્યાં દીકરીનો જન્મ થતાં પિતાએ દીકરીના જન્મની ખુશીમાં એક મોટું આયોજન કર્યું છે. તેઓ એકાવન હજાર એકસો અગિયાર રોટલા બનાવી મોરબીની તમામ ગૌશાળામાં જઈને આ રોટલા ગાયોને ખવડાવશે અને આ કામ માટે તેમણે એકસો ચાલીસ મહિલાઓને રોટલા બનાવવાનું કામ આપ્યું છે. તો જો મિત્રો, આ વિશે વધુમાં પિતાએ શું કહ્યું.
મને એક પહેલેથી જ એવો આનંદ, ભગવાનને પ્રાર્થના કરતો હતો કે મારી ઘરે દીકરીનો જન્મ થશે ને તો હું એકાવન હજાર એકસો અગિયાર રોટલા મોરબીની આજુબાજુની તમામ ગૌશાળામાં ગૌ માતાને ખવડાવીશ, અને મા બહુચર બહુચરાજી માએ મારી ઘરે દીકરીનો જન્મ કર્યો છે. એટલે આ બહુ ભવ્ય મોટું આયોજન કરેલ છે. એકસો ને પચીસ ચૂલા મૂકેલા છે અને એકસો ને પાંત્રીસથી ચાલીસ જણાનો લેડીઝનો સ્ટાફ છે કે એ બનાવવાવાળા, તે સિવાયના દોઢસો જણા સ્વયંસેવક છે. એ બધા પૂરતું ધ્યાન આપે છે, અહીંયા તનતોડ મહેનત કરે છે.
ફટાકડાઓ, બર્થડે પાર્ટીઓ આ બધું ઓછું થાય અને આવું કંઈક નવું કાર્ય કરીએ એ માટે અમે સમાજને પ્રેરણારૂપ કરીએ છીએ. મારા હસબન્ડના મનમાં આવો વિચાર આવ્યો હતો કે અમારી ઘરે જો લક્ષ્મીજીનું આગમન થશે તો અમે આ કાર્ય કરશું. અમે દીકરીને એક લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. લક્ષ્મીજી વાલનો દરિયો છે. દીકરા દીકરી એક સમાન જ છે.